ગત વર્ષે સફાઈ થયેલી જ નથી, એના કારણે આ બધી લીલ અને જામી ગયું છે.
ગંદકી એટલી બધી મારે છે કે રહેવાય એવું નથી.
એવું લાગે છે કે હવે જાનહાની થયા પછી જ આનું થશે.
તેમાંથી મચ્છર અને વરસાદ આવે છે ત્યાં ગંદકી મારે છે.
આજુબાજુની સોસાયટીવાળાએ ગટરના જોડાણો પણ આમાં આપી દીધેલા છે.
દુર્ગંધ જોવો, મચ્છર જોવો, બધું થઈ ગયું છે.
નાળા અમુક પર તો ખાડા પડી જાય છે અંદર.
અમારી આ સોસાયટીમાં આજુબાજુમાં મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થાય છે.
અમે ઘણી વખત નગરપાલિકા, લોકલ કોર્પોરેટર બધાને રજૂઆત કરી છે, તેમ છતાં આનો કોઈ નિકાલ આવતો નથી.
તે લોકો કહે છે કે આ સાફ કરાવો, પણ નથી કોઈ સાંભળતું.
વાવોલમાં ગરનાળાની ગંદકીથી ત્યાંના સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા. સીએમ કાર્યાલય સુધી આ ફરિયાદ પહોંચાય છે, તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. ત્યાંના લોકો રજૂઆત કરી કરીને થાકી ગયા છે, તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. કોર્પોરેશનમાં સમાવિષ્ટ વાવોલ વિસ્તારમાં આવેલા ગરનાળાની ગંદકીથી સ્થાનિક લોકો હેરાન થઈ રહ્યા. અહીં ગરનાળાની સાફ સફાઈના અભાવે ગંદકી જામી ગઈ છે, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે સ્થાનિક લોકો જોડે વાત કરીશું કે તેમને શું શું સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે.
કાંસ છે એ વરસાદી પાણીની કાંસ છે. રાંધેજાથી કોલવડા વાવોલ થઈને છે ગળમતિયા સુધી વરસાદી પાણીના નિકાલ માટેની કાંસ છે. ગત વર્ષે સફાઈ થયેલી જ નથી, એના કારણે આ બધી લીલ અને જામી ગયું છે. ગટરના આજુબાજુની સોસાયટીવાળાએ ગટરના જોડાણો પણ આમાં આપી દીધેલા છે. ગટરના પાણી ભરાવાથી અમારી આ સોસાયટીમાં આજુબાજુમાં મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થાય છે. આ વારંવાર રજૂઆત સીએમ કાર્યાલય સુધી કરવા છતાં પણ નગરસેવકો કે મહાનગરપાલિકા જાગતી નથી. આનો અંત ક્યારે આવશે? જ્યારે એ લોકો પાછા વોટ લેવા ચૂંટણીમાં આવશે ત્યારે આનો અમે જવાબ આપીશું. આનો બીજો કોઈ ઈલાજ જ નથી.
હા, વાવોલ હું આપણે કોલવડા રાધેજાથી કેનાલ જે આવે છે, વરસાદી પાણી જવાની કેનાલ છે, એમાં સોસાયટીના અનેક સોસાયટીવાળાઓએ ગટરનું પાણી છોડવામાં આવેલ છે. ગંદકી એટલી બધી મારે છે કે રહેવાય એવું નથી. વત્તા આ બાજુ બેન બતાવજો, આ ગરનાળું વાવોલ પુંજાસનવાળું ગરનાળું છે. હા, વાવોલ પુંજાસનવાળું ગરનાળું છે, એની નીચે બધું ખેવાઈ ગયું છે, ગરનાળું પડે છે, પડે એવું છે.
તોય કોઈ પણ કાર્યવાહી કરતા નથી.
છેલ્લા ઘણા વર્ષોથી આ જે પાણીની કેનલ છે, આ ખાલી અને ખાલી પાણીના નિકાલની કેનલ છે, જેમાં છેલ્લા 1.5-2 વર્ષથી આજુબાજુની સોસાયટીઓએ ગટરના જોડાણો આપી દીધેલા છે, જેનાથી આજુબાજુના રહીશો એટલા બધા ત્રસ્ત થઈ ગયા છે. દુર્ગંધ જોવો, મચ્છર જોવો, બધું થઈ ગયું છે. અમે ઘણી વખત નગરપાલિકા, લોકલ કોર્પોરેટર બધાને રજૂઆત કરી છે, તેમ છતાં આનો કોઈ નિકાલ આવતો નથી. અને અહીંયા તમે જોઈ શકો છો કે ગરનાળા કે જે હવે પડવા ઉપર આવી ગયું છે, કે એવું લાગે છે કે હવે જાનહાની થયા પછી જ આનું થશે, કંઈક નિકાલ આવશે. એટલે અમે એવી રજૂઆત કરીએ છીએ કે ભાઈ, આનો જલ્દીથી નિકાલ આવે. આજુબાજુના જે રહીશો છે એમને બહુ તકલીફ પડે છે આના લીધે. તો આ એક વરસાદી પાણીની કેનલ છે કે જેમાં હવે ગટરનું જોડાણ આપી દીધેલું છે, તો એને જલ્દીથી એનો નિકાલ કરવામાં આવે.
જે વાવોલ પુંજાસનવાળું ગરનાળું છે એની બાજુમાં દબાણ કરવામાં આવેલું છે. લોકો જમીન નગરપાલિકાની જમીનના ભાડા રૂપે આપે છે અને દબાણ કરવામાં સાંજના પારનું ટ્રાફિક બહુ થાય છે, તો પણ કોઈ કાર્યવાહી નગરપાલિકાવાળા કરતા નથી. બીજું અંડરગ્રાઉન્ડ 2 વર્ષથી બને છે પણ હજુ બન્યું નહીં. ગામની જનતાને જવા આવવામાં બહુ તકલીફ પડે છે. 2-3 કિલોમીટર ફરીને જવામાં આવે છે, એનું પણ કોઈ કાર્યવાહી આગળ થતી નથી. ગામની અંદર વિકાસ થાય છે પણ એટલા બધા ખાડા કે પબ્લિકને જવું આવવું બહુ મુશ્કેલી પડે છે.
આ તમે જોઈ રહ્યા છો કે તેમાંથી મચ્છર અને વરસાદ આવે છે ત્યાં ગંદકી મારે છે અને બહુ લોકોને તકલીફ પણ થાય છે. જે પેલા રોડથી જાય છે તેમને બહુ તકલીફ થાય છે. આ વરસાદ પડે છે ત્યારે ગંદકી અને નાળા અમુક પર તો ખાડા પડી જાય છે, અંદર મચ્છરના મચ્છર બહુ કરડે છે અને અંદર મચ્છર થાય છે અને વરસાદ પડે છે ત્યારે ગંદકી બહુ જ મારે છે. સોસાયટીઓ છે આજુબાજુ, એમના હેરાની થાય છે. તે લોકો કહે છે કે આ સાફ કરાવો, પણ નથી કોઈ સાંભળતું.
જો વાત કરવામાં આવે તો સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું છે કે ગરનાળામાં ગંદકીનો જોવા મળી રહી છે, તેમજ મચ્છરના ઉપદ્રવ પણ જોવા મળી રહ્યો છે. રોગચાળો ફાટી નીકળશે તો તેનો જવાબદાર કોણ? તંત્ર માત્ર ને માત્ર મોટી મોટી વાતો કરે છે, તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીંયાનું સ્થાનિકોનું કહેવું છે કે ત્વરિત ધોરણે આ કામગીરી શરૂ કરવામાં આવે. કેમેરામેન કમલેશ રાવલ જોડે કિંજલ શિકારી, TV17 Gujarati.